નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જેમાં બહુલકની શરૂઆત કરેલી હતી. હવે આ ભાગમાં આપણે સ્વાધ્યાય 13.2 એમાં દાખલા નંબર 1ની શરૂઆત કરીશું. જો આગળના વિડીયો ન જોયા હોય તો ઉપર આઈ બટન પર ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર એનો પ્રથમ વિડીયો હશે, તો એ ક્લિક કરી અને પ્રથમ વિડીયોથી જોવાની શરૂઆત કરવી. ચલો જોઈએ હવે બહુલક સ્વાધ્યાય 13.2 દાખલા નંબર 1. નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓની ઉંમર દર્શાવે છે. ઉપર આપેલ માહિતી માટે બહુલક અને મધ્યક શોધો. કેન્દ્રીય મધ્યવર્તી સ્થિતિના આ બે માપની સરખામણી અને અર્થઘટન કરો. અહીં આગળ આ બહુલક, મધ્યક અને બીજું આવશે મધ્યસ્થ. તો આ ત્રણેય શું કહેવાય? આ ત્રણેયના જે તમે માપ શોધો એક જ દાખલામાં, તો એ કેન્દ્રીય મધ્યવર્તી સ્થિતિના માપ મળશે, એટલે કે ત્રણેય માપ એકબીજાની નજીક મળશે. તો ચલો આમાં પહેલાં આપણે શું કરીએ? મધ્યક શોધીએ અને એના પછી બાજુમાં બહુલક શોધીએ. દર્દીઓની સંખ્યા 6, તો એમની ઉંમર કેટલી? 5થી 15 વર્ષ. 11 દર્દી એવા હતા જેમની ઉંમર 15થી 25 વર્ષ હતી. તો પહેલાં આપણે આ માહિતીનો મધ્યક શોધીએ. તો ચલો મધ્યક એક્સ બાર. તો સૂત્ર કયું આપણે વાપરશું? તો પહેલાં શું લખવાનું? વર્ગ એટલે ઉંમર. તો એ કરું લખીશ વર્ગ. ચલો વર્ગ 5થી 15, 15થી 25, 25થી 35, 35થી 45, 45થી 55 અને 55થી 65. વર્ગ બાજુમાં આવશે આવૃત્તિ એટલે એફ આઈ. આગળ હું લખું આવૃત્તિ એફ આઈ. 6 11 21, 6 11 21, 23 14 5, 23 14 5. એના પછીનું ખાનું કયું આવશે? મધ્ય કિંમત એક્સ આઈ. તો એ આગળ હું લખીશ એક્સ આઈ. ચલો મધ્ય કિંમત એટલે એ આગળ 5 અને 15, એની વચ્ચે શું આવશે? 5, પછી આવશે 10 અને પછી આવશે 15. તો એ આગળ 10. જો એ રીતના ખબર ના પડે ને તો ડાયરેક્ટ આ બંનેનો સરવાળો, એટલે 15 વત્તા 5 એટલે 20, 20 ભાગ્યા 2 એટલે 10. ચલો 15 પછી આવશે 20 અને પછી 25 એટલે 20. આ બંને વચ્ચે 30, પછી 40, 50, 60. મધ્ય કિંમત એક્સ આઈ કેટલી મળશે? 10, 20, 30, 40, 50, 60. હવે આપણે કયા સૂત્રની મદદથી આ દાખલો ગણીશું? તો પદ વિચલનનો ઉપયોગ કરીએ. તો પદ વિચલનનો ઉપયોગ કરીએ તો આમાં એ ધારવાનું. તો એ આગળ હું 30ને એ ધારું, બરાબર? તો પહાડ કયું ખાનું આવશે? યુઆઈનું. તો એ ધારીએ, એના સામે આવશે 0, ઉપર આવશે -1, નીચે આવશે -2, +1, +2, +3, ઉપર -1, -2, નીચે 1, 2, 3, બરાબર? હવે આ માપ કઈ રીતના મળે? તો એ આગળ જુઓ, વર્ગ લંબાઈ દરેકની સમાન છે. 5થી 15 એટલે 10, 15થી 25 એટલે 10નો તફાવત, 25થી 35 એટલે 10નો તફાવત. તો આપણે શું કરવાનું? એ ધારીએ, એની સામે 0, ઉપર -1, -2, નીચે 1, 2, 3, બરાબર? હવે આવશે એફઆઈ યુઆઈ. ચલો, આ એફઆઈ અને આ યુઆઈ એ બંનેનો ગુણાકાર, 6 દુ 12 એટલે -12. ચલો, 11 એકા 11, -11, 21 ગુણ્યા 0 એટલે 0, નીચે 23 ગુણ્યા 1 એટલે 23, 14 દુ 28 અને 5 તરી 15. ચલો, નીચે સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો, અહીંયા આગળ કરીએ આનો સરવાળો. માઇનસ માઇનસ પ્લસ, 2 ને 1 3, 1 ને 1 2, 2 ને 1 3, 1 ને 1 2, 2 એટલે 23, પણ કેવા? માઇનસ. પ્લસ પ્લસનું કરીએ, 8 વત્તા 2 10, તો 3 13, 14, 15, 16, વધી આવશે 1, 2, 2 4, 2 6, 66. 66માંથી 23 બાદ કરશું તો 6માંથી 3 જો એટલે 3 અને 6માંથી 2 જો એટલે 4. આ સંખ્યા કેવી? માઇનસ, આ પ્લસ, મોટી પ્લસ છે એટલે જવાબ આવશે પ્લસમાં. તો સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત મળશે 43. હવે શું કરવાનું? સૂત્ર મૂકીએ, એમાં જવાબ. તો ચલો, એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. પદ વિચલનનું સૂત્ર, જે મોટામાં મોટું સૂત્ર હોય પદ વિચલનનું. પદ વિચલન એટલે પદ અલગ પાડવા, બરોબર? એટલે મોટું સૂત્ર બનશે પદ વિચલન, એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. હવે આની અંદર કિંમત મૂકીએ. ચલો, એ એટલે 30 પ્લસ, તમે ગમે તે સંખ્યામાંથી એ ધારી શકો, સિગ્મા એફઆઈ યુઆઈ. ચલો, સિગ્મા એફઆઈ યુઆઈ એટલે 43, નીચે સિગ્મા એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો. ચલો, સરવાળો કરીએ તો આ 6 વત્તા 4 10, 10 ને 5 15, 15 ને 3 18 ને 2 20, વધી આવશે 2, 2 ને 1 3, 4 5 6 7 1 8 એટલે 80. આવૃત્તિ કેટલી? 80. તો એ આગળ 80 ગુણ્યા એચ, એચ એટલે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા, બધામાં કેટલો તફાવત છે? તો 5થી 15, 15થી 25 એટલે 10નો તફાવત છે, તો 10. છેદ ઉડાડીએ તો 10 અઠ્ઠું 80, આ રીતના થાય 10 અઠ્ઠું 80. તો ચલો, હવે શું બાકી રહેશે? 30 પ્લસ 43 ભાગ્યા 8. તો 43 ભાગ્યા 8 કરીએ હવે આપણે બાજુમાં. 43 ભાગ્યા 8, 8 પંચું 40. ચલો 8 પંચું 40, કેટલા વધશે? 3, ભાગ ન ચાલે, પોઈન્ટ એ આગળ 0. 8 તરી 24, કેટલા વધશે? 6 0. 70 70, જો અઠ્ઠું અઠ્ઠું 64, 7 અઠ્ઠું 56, 7 8 સિત્તેર 56, 4 0, 8 પંચું 40, 0 0. તો 5.375. તો 30 પ્લસ 5.375. તો આપણો જવાબ કયો આવશે? તો 30 વત્તા 5 એટલે 35.375. એક્સ બાર મધ્યક કેટલો બનશે? તો એક્સ બાર બરાબર 35.375. બરોબર. ફરી એકવાર ચર્ચા કરીએ. અહીં આગળ જો વચ્ચે લીટીઓ દોરેલી નથી જગ્યાના અભાવને કારણે. તમારે શું કરવાનું? યોગ્ય આનો કોષ્ટક બનાવવાનું અને એના પછી સાદું રૂપ આપવાનું. પહેલાં મધ્યક એક્સ બાર વર્ગ લખવાના, બાજુમાં આવૃત્તિ એક્સ આઈનું ખાનું બનાવવાનું, પછી યુઆઈ, પછી એફઆઈ યુઆઈ. હવે આમાં પ્લસમાંથી માઇનસ બાદ કરવાનું, બરોબર. પછી પદ વિચલનનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. સાદું રૂપ આપશો એટલે જવાબ કેટલો આવશે? એક્સ બાર બરાબર 35.375. ચલો મધ્યક શોધ્યો. હવે શોધીશું બહુલક. ચલો હું અહીં આગળ લખ્યું બહુલક ઝેડ. ચલો બહુલક શોધવાનું સૂત્ર કયું આવશે? વર્ગીકૃત માહિતીમાં બહુલકનું સૂત્ર તો ઝેડ બરાબર એલ પ્લસ મોટા કૌંસમાં F1 minus F0 નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે આની અંદર કિંમત મૂકીએ. એલ એટલે તો નીચે આવૃત્તિ આપેલી હોય એમાં સૌથી વધુ આવૃત્તિ કઈ આપેલી છે? તો 23. 23 કરતાં મોટી છે તો નથી, તો 23 એ સૌથી મોટી આવૃત્તિ આપેલી છે. તો એના વર્ગની અધઃ સીમા એટલે 35. તો એલ એટલે 35 પ્લસ F1, તો સૌથી મોટી આવૃત્તિ કઈ? 23. તો F1 બનશે, એની આગળ હશે F0, પાછળ હશે F2. તો ચલો 23 માઇનસ 21, F0 એટલે નીચે 2 ગુણ્યા 23, ચલો માઇનસ F0 એટલે 21, માઇનસ F2 એટલે 14, ગુણ્યા એચ. એચ એટલે કેટલો હતો? આગળના દાખલામાં આપણે જોયું, એચ એટલે 10. 5થી 15, 15થી 25, વર્ગ લંબાઈ 10, તો અહીંયા આગળ 10, બરોબર ને? કઈ રીતના લેવાની? તો ઉધ્વસીમા માઇનસ અધઃસીમા કરવાની. ઉધ્વસીમા 15, એમાંથી 5 બાદ કરો એટલે 10. ચલો સાદું રૂપ આપીએ આગળ. 35 પ્લસ, ચલો ઉપર કેટલા આવશે? 23માંથી 21 જાય એટલે 2, નીચે 23 દુ 46 માઇનસ, આ માઇનસ માઇનસ પ્લસ, 4 વત્તા 1 એટલે 5, 2 વત્તા 1 એટલે 3, માઇનસની નિશાની એમના એમ, ગુણ્યા 10. ચલો 35 પ્લસ 2, ચલો નીચે આ 6માંથી 5 જોઈએ એટલે 1, 4માંથી 3 જોઈએ એટલે 1, તો કેટલા આવશે? 11, ગુણ્યા પાછળ 10, તો અહીં આગળ 10. ચલો 35 પ્લસ આ 10 દુ 20, નીચે 11. ચલો બાજુમાં 20 ભાગ્યા 11, 20 ભાગ્યા 11 એટલે 11 એકા 11, કેટલા વધશે? 9, ભાગ ન ચાલે એટલે અહીંયા આગળ આવશે પોઈન્ટ, નીચે 0, 11 અઠ્ઠું 88, 89 90 2 0, 11 એકા 11, 9 0, 11 અઠ્ઠું 88, એ રીતના આવશે, બરોબર? એટલે 1.81. તો અહીંયા આગળ 35 પ્લસ 1.81, તો આ 35માં 1 ઉમેરીએ એટલે કેટલા આવશે? 36. તો જવાબ આવશે 36.81. આ કઈ કિંમત મળશે? બહુલક ઝેડ. સરવાળો કરતા ના ફાવતા આ રીતના કરવાનો. 35 પોઈન્ટ પછી કંઈ ના હોય તો 0 0 મૂકવાના, પ્લસ 1 પોઈન્ટની નીચે પોઈન્ટ 81. તો જો પાછળ 1 8, પોઈન્ટની નીચે પોઈન્ટ, 5 ને 1 6 3, 36.81. તો ઝેડ બરાબર શું આવશે? 36.81. ચલો બીજું શું હતું? આ બે માપની સરખામણી અને અર્થઘટન કરો. તો બંનેના માપ જુઓ, અહીંયા આગળ 35.375 અને 36.81, એટલે બંનેના માપ કેવા છે? નજીક. તો એના પરથી શું કહી શકાય? મધ્યક અને બહુલક એ બંને મધ્યવર્તી સ્થિતિમાનના માપ છે, બરોબર? એ આગળ આપણે દાખલા નંબર 1ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 2. ચલો જોઈએ આગળ દાખલા નંબર 2. નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે, તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો. ચલો અહીંયા આગળ આપેલી છે આવૃત્તિ અને ઉપર આયુષ્ય વર્ગ. તો અહીંયા આગળ ખાલી આપણે બહુલક શોધવાનું છે. તો પહેલાં શું કરીએ? બહુલકનું સૂત્ર મૂકી દઈએ. તો બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0, નીચે આવશે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. બરાબર? આ સૂત્ર ખાસ યાદ રાખવાનું. બહુલક ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે આની અંદર કિંમત મૂકીએ. ચલો, એલ એટલે સૌથી વધારે આવૃત્તિ કઈ છે આમાં? તો જુઓ, 61. 61 કરતી વધારે આવૃત્તિ છે? ના, તો 61 એ સૌથી મોટી આવૃત્તિ છે. તો એ વર્ગની અધઃસીમા બનશે એલ, એટલે એલ એટલે કેટલા? તો 60. તો 60 પ્લસ સૌથી વધુ આવૃત્તિ હોય એ બનશે F1, એના આગળ F0 અને પાછળ F2. બરોબર? તો ચલો લખીએ. F1 એટલે 61 માઇનસ F0 એટલે આગળ 52. ચલો, નીચે 2 ગુણ્યા 61 માઇનસ F0 એટલે 52 માઇનસ F2 એટલે 38, પાછળ ગુણ્યા એચ. એચ એટલે આનો તફાવત, ઉર્ધ્વસીમા માઇનસ અધઃસીમા, વર્ગ લંબાઈ એચ. તો કેટલી આવશે? 20. અહીં આગળ જો 40 માઇનસ 20 એટલે 20, બધામાં 20 20નો તફાવત છે એટલે 20. 60 પ્લસ, ચલો બાદબાકી કરીએ. અહીં આગળ 61 52, 52માં 8 ઉમેરીએ એટલે 60, પછી 1 એટલે 9 ઉમેરવાના. તો જુઓ, અહીંયા આગળ 52માં 10 ઉમેરીએ તો કેટલા થાય? 62 થાય. એમાંથી એક બાદ કરી દો, એ રીતના પણ ગણાય, એટલે 9. હવે નીચેનો ગુણાકાર 62 ડુ કઈ રીતના કરીએ? 2 એકા 2, 6 દુ 12. જો 2 એકા 2, આ 2 છ 12. હવે માઇનસ, ચલો માઇનસ માઇનસ થશે પ્લસ, 8 વત્તા 2 10, વધી આવશે 1, 5 વત્તા 3 8 ને 1 9, 90. ચલો પાછળ ગુણ્યા 20. 60 પ્લસ 9, ચલો નીચે 122, એમાંથી 90 બાદ કરીએ એટલે 90 અને 10 એટલે 100, પછી બીજા કેટલા? તો બીજા 22, એટલે કુલ આવશે 32. પછી ડાઉટ લાગે તો આ બંનેનો સરવાળો કરવાનો. 2 વત્તા 0 એટલે 2, 9થી 10, 11 અને 12 થઈ ગયા 122. તો હા, ગુણ્યા 20. ચલો છેદ ઉડતા હોય તો છેદ ઉડાડી દઈએ. તો અહીં આગળ છેદ ઉડાડીએ તો 10 દુ 20 આ રીતના થાય, અને નીચે 16 દુ 32 આ રીતના થાય ને, 16 દુ 32, 2 2 કેન્સલ. હજુ 10ના અડધા થશે 5, તો 5 નીચે 8. ચલો હવે 60 પ્લસ 9, નીચે આવશે 8 ગુણ્યા 5. તો 60 પ્લસ 5 9 45 અને નીચે 8. ચલો 45 ભાગ્યા 8, 45 ભાગ્યા 8, 8 પંચુ 40, 5 ભાગને ચાલો પોઈન્ટ નીચે આવશે 0. ચલો 5 8, હવે 8 પંચું 40, 8 6 48, તો 8 6 48, 49 50 2 0, 8 2 16, 8 2 16, 4 0, 8 પંચું 40, 0 0. તો કેટલો જવાબ આવશે? 5.625. તો 60 પ્લસ 5.625, તો 60 વત્તા 5 એટલે 65.625. કઈ કિંમત મળશે? ઝેડ. ઝેડ એટલે બહુલક. તો બહુલક કેટલો મળશે? 65.625. જો અહીંયા આગળ ઉપકરણનો બહુલક નક્કી કરો તો પહેલાં સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. પછી એની અંદર કિંમત મૂકવાની. પહેલાં જ્યાં કૌંસની અંદર પદ હોય એનું સાદું રૂપ આપવાનું. આ બંનેનો થશે નીચે ગુણાકાર, માઇનસ માઇનસ પ્લસ, પછી બાદ બાકી. પછી જો આમ છેદ ઉડતા હોય તો છેદ ઉડાડવાના, ના ઉડે તો આ સંખ્યાનો ઉપર ગુણાકાર અને પછી એનો ભાગાકાર કરી આગળની સંખ્યામાં એને એડ કરીશું, બરોબર? તો બહુલક ઝેડ બરાબર 65.625. તો એ આગળ આપણે દાખલા નંબર 1 અને 2ની ચર્ચા કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.